સેટઅપ જોઈએ ખાલી ધીરજભાઈ, તમને કીધું એ જ પ્રમાણે સાવ સાદું સેટઅપ, જાજી કોઈ વસ્તુ જ નહીં કે ભાઈ બીજી વસ્તુમાં મગજ બગડે. સ્ટીમ ઢોકળા અને ચીઝ મકાઈ બનાવી ગયો.
ચીઝ મકાઈ મીડિયમ.
ચીઝ મકાઈ મીડિયમ.
ચીઝ મકાઈ.
ચીઝ મકાઈના સાઠ રૂપિયા બટર સાથેના. ઓકે.
ચીઝ બટર સાઠ રૂપિયા.
ઓકે, આ તમે પચાસ વાળી કરી ને?
હમ.
ચાલો, હવે આપણી ચીઝ મકાઈ આવી ગઈ છે.
હજી સર ચીઝ આવશે માથે.
હજી ચીઝ આવશે.
હા. પછી આપી તમને મકાઈ.
ધીરજભાઈ, એકદમ મસ્ત, સિરિયસલી, કાંઈ ઘટે નહીં.
કમ્પ્લીટ ખાવ.
કાંઈ ઘટે નહીં. મને તો ખૂબ મજા આવી, તમને મજા આવશે. મજા લેવી હોય તો આવવાનું ક્યાં છે ખાસ ભૂલતા નહીં. કે જે ચૌહાણ જે સ્કૂલ છે એની બાજુમાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જ ભાઈ ઉભા રહે છે, સાંજના પાંચ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી. તે લગ્ન પ્રસંગના ઓર્ડર લે છે. મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. Thank you.